વિઠ્ઠલવાડી ઉદ્યોગનગરમાં આવેલા હઝરત હાજી પીરદાદાના બે દિવસીય ઉરસ શરીફની શાનદાર ઉજવણી કરાઈ. વિઠ્ઠલવાડી ઉદ્યોગનગરમાં આવેલા હઝરત હાજી પીરદાદાના બે દિવસીય ઉરસ શરીફની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી અંતર્ગત દરગાહ શરીફમાં સલાતો સલામ, સામૂહિક દુઆ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમની અંદર શહેર કોંગ્રેસ પ્રમુખ લાલભા ગોહિલ, કસ્બા અંજુમનના પ્રમુખ ટીણાભાઈ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમની ઉપસ્થિતિમાં ઉરસ શરીફની શાનદાર ઉજવણી કરી ઉપસ્થિત સર્વોએ ધન્યતા અનુભવી હતી.
પ્રસંગે અત્યારે આપણે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ લાલબા ગોહિલ તેમજ આપણા ભાવનગર શહેરના કસ્બા અંજુમન ઇસ્લામના પ્રમુખ હાજી મહેબૂબભાઈ શેખ સહિતના આગેવાનો અત્યારે ઉપસ્થિત છે. તમામનું આપણા ઇમરાન બાપુ, રજાક બાપુ સહિતના ખાદિમ સાહેબો અને ઉર્સ કમિટીના આગેવાનો તેમનું ખાસ ખાસ સ્વાગત કરે છે.
હાજીપીર બાપુની દરગાહ નિમિત્તે મને ઉપસ્થિત રહેવાનો મોકો આપ્યો એ બદલ હું તમામ બિરાદરોનો, વડીલોનો અને બાપુનો આભાર માનું છું. ખાસે ખાસ આજ પ્રસંગે સૌને ઈદ મુબારક. અને જેમ કાળુભાઈએ વાત કરી, ભાઈ ટીનાભાઈ ઉપસ્થિત છે, બાપુ ઉપસ્થિત છે, ખાસ આપણો ભાવનગરનો કોમી એકતા હમણાં જળવાઈ રહે એવી આજે પીર બાપુની દરગાહેથી આપ સૌને હું દુઆ માંગુ છું અને આમનામ આપણો ભાઈચારો, એકતા.
આજના ઉર્સના મુબારક મોકા ઉપર ખાસ કોંગ્રેસ સમિતિના ભાવનગર શહેરના પ્રમુખ લાલબા ઉપસ્થિત રહ્યા છે, તેમને કસ્બા અંજુમન ઇસ્લામ તેમજ કસ્બાના પરિવાર વતી આવકારીએ છીએ અને તમામ લોકોને મુબારકબાદી પાઠવીએ છીએ કે આજ મુબારક દિવસના સદકે અલ્લાહ તમામની મગફિરત ફરમાવે અને ગેબથી રોજી અતા ફરમાવે. અસલામ વાલેકુમ.